ગણેશોત્સવને લઈને Vadodara શહેરમાં ઉત્સાહપૂર્વક તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. Vadodara શહેરમાં શ્રીજીનો આ ઉત્સવ ખૂબ જ ધૂમધામપૂર્વક ઉજવવામાં આવે છે. ગણતરીના દિવસો બાકી રહ્યા છે શ્રીજીના ઉત્સવને લઈને, ત્યારે વાત કરીએ મુજમહુડા વિસ્તારમાં આવેલા આ સ્ટોલની કે જ્યાં શ્રીજીની માટીની મૂર્તિનું વેચાણ કરવામાં આવે છે. Vadodara શહેરના મુજમહુડા વિસ્તારમાં જય ગણેશ મૂર્તિ આર્ટ આવેલું છે. આ સ્ટોલ કે જ્યાં તમને માટીની અલગ અલગ શ્રીજીની પ્રતિમાઓ મળી રહેશે અને આ પ્રતિમાઓ જે મુંબઈથી લાવવામાં આવે છે. 400 રૂપિયાથી લઈને 12,000 રૂપિયા સુધીની કિંમતની શ્રીજીની ખૂબ જ સુંદર પ્રતિમા કે જે મુંબઈથી લાવવામાં આવી છે તે તમને અહીંયા મળી રહેશે. અહીંયા દુકાનદારનું કહેવું છે કે આ વખતે માર્કેટ ખૂબ જ સારું છે, લોકો મોટી સંખ્યામાં મૂર્તિ લેવા માટે પણ પહોંચી રહ્યા છે. ગણેશોત્સવને લઈને જ્યારે તૈયારીઓ ચાલતી હોય ત્યારે મુજમહુડા વિસ્તારમાં આવેલા જય ગણેશ મૂર્તિ આર્ટ, જ્યાં પણ શ્રીજીની અદ્ભુત પ્રતિમા જોવા મળી રહી છે.
પથ્થરની મને ક્યાંથી લાવવામાં?
આપણે ત્યાં જે ગણપતિની હોય, મેક્સિમમ 90% જે છે માટીની જ આપણે વેચીએ છીએ અને કસ્ટમરને પણ એ જ પ્રિફર કરે છે કે તમે માટીની લો, જેથી કરીને આપણે કેવું છે કે કોઈને ઘરે વિસર્જન કરવાની હોય તોય કરી શકે, કોઈને કશું તકલીફ ના આવે વિસર્જનમાં અને ઇકો ફ્રેન્ડલી રહે, કારણ કે પ્રોપર માટીની આવે. તો મેં તો બધા કસ્ટમરને એ જ આગ્રહ કરું છું, બરોડામાં તમે જ્યાંથી પણ મૂર્તિ લેતા હોય, તમે તમારાથી પ્રયત્ન થાય એટલું તમે માટી ઉપર જાઓ. માટીમાં કેવું હોય કે પર્યાવરણને તકલીફ ના પડે, આપણે જે ગવર્મેન્ટ છે એમને એક તમારા તરફથી એક સપોર્ટ મળે અને પ્લસ તમને ઘેરે વિસર્જન કરવાનું હોય તોય તમને કશું તકલીફ ના આવે, પ્રોપર વિધિપૂર્વક તમે વિસર્જન કરી શકો.
માટીની માટીની મૂર્તિ ક્યાંથી લાવવામાં આવે છે?
અમારા ત્યાં જે પણ માટીની મૂર્તિ આવે છે એ પ્રોપર બોમ્બેથી આવે છે. સાડુ માટીની મૂર્તિ હોય છે અને જે આપણે એકદમ જૂના કારીગરો હોય છે એમના જોડેથી અમે લઈએ છીએ, જે પેઢી દર પેઢીના એમનું કામ હોય, એટલે આંખોથી લઈને બધું જે ફિનિશિંગ આપણા જોડે મળે એ પ્રોપર બરોડામાં તમને કંઈ ના મળે એવા ટાઈપનું શણગાર અને ફિનિશિંગ આપણે આપીએ છીએ.
કેટલાથી અને કેટલા રૂપિયા સુધી મૂર્તિ અવેલેબલ?
આપણા જોડે સ્ટાર્ટિંગ જે છે એ 400-500થી સ્ટાર્ટ થાય છે અને 10-12 હજાર સુધીની મૂર્તિઓ આપણા જોડે મળે, મોટામાં મોટી સાઇઝ માટીમાં.
કેવી છે આ માર્કેટ કેવું?
માર્કેટ માટીમાં ગ્રાહકનો રિસ્પોન્સ સરસ છે અને બધા લોકો ધીમે ધીમે આવડે જે પીઓપી બેસાડતા હતા એ પણ વિચાર કરે છે કે અમે માટીની જ લેવી જોઈએ. અને પ્લસ કેવું છે કે માટીના અંદર જે છે તમને ડેકોરેશનથી લઈને બધું એ પણ આવડે પહેલાં જે પીઓપીમાં થતું એવું ડેકોરેશન માટીમાં પણ આવડે બધી જગ્યાએ કરવામાં આવે છે. એટલે લોકોને એકદમ એનાથી કેવું છે કે જે મન ફાવક મૂર્તિઓ કરવાની હોય એવી રીતે ડેકોરેશન કરી શકે છે.
આપનું નામ?
મારું નામ મિતેશ સુરેશ સાલેકર છે. મારું મૂળ શોપનું નામ છે જય ગણેશ મૂર્તિ આર્ટ.